નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો સૂકા નાસ્તાના નવા video સાથે આજે હું તમારી સાથે નવી રેસીપી શેર કરીશ, જે જોવામાં અને સ્વાદમાં બંનેમાં અલગ જ લાગશે, જે હેલ્ધી પણ છે અને ક્રિસ્પી પણ છે. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. બેલ આઇકન જરૂરથી દબાવજો અને જો મારી video gamti hoi to like જરૂરથી કરજો. આજે હું તમારી સાથે શેર કરીશ ચાટપુરીની અલગ જ રેસીપી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બનશે. તમે તેને મહિનો સુધી સ્ટોર કરીને રાખશો તો પણ તેવી ને તેવી રહેશે. આ પૂરી બનાવવા મેં મેં અહીં અડધા કપ જેટલી મગની દાળ પલાળીને બેથી ત્રણ કલાક પહેલાં મૂકી દીધેલી હતી અને હવે તેમાંથી પાણી નિતારીને કોરી કરી લીધી છે. આ દાળને આપણે પીસવાની નથી, આમનામ જ રાખવાની છે. ને હવે અહીં મેં બે વાટકી જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. આ પૂરીમાં મેં મેંદાનો ઉપયોગ નથી કર્યો, ઘઉંના લોટની જ બનાવી છે, એટલે ખાવામાં પણ સારી રહેશે અને પચવામાં પણ. અને અડધા કપ જેટલો જાડો જે ભાખરીનો લોટ આવે છે ઘઉંનો તે લીધો છે. અહીં મેં ઝીણી સુમારેલી મેથીના પાન લઈ લીધા છે, તમે કસૂરી મેથી પણ લઈ શકો. અને ત્રણ ચમચી જેટલા કાળા તલ લીધા છે, તમે વ્હાઈટ તલ પણ લઈ શકો. એક ચમચી જેટલો મરી પાવડર અને પૂરીને ટેસ્ટી બનાવવા અને તીખી બનાવવા માટે મેં ચીલી ફ્લેક્સ એક ચમચી લીધા છે. તો ચાલો પહેલાં લોટ બાંધી લઈએ. એક મોટા બાઉલમાં મેં જે અહીં લોટનું માપ લીધું છે વાટકાથી તે લઈ લેશું. તમારે ગમે તે એક વાટકાનું માપ લઈ લેવું. જો તમારે જાડો લોટ ઘઉંનો ન નાખવો હોય તો તમે રવો પણ નાખી શકો. ને જો તમને મેથીનો સ્વાદ ન ગમતો હોય તો તમે લીલા ધાણા પણ સુધારીને નાખી શકો. ચીલી ફ્લેક્સ તમે તમારી રીતે જે તીખું ખાતા હો તે પ્રમાણે વધારે ઓછું નાખી શકો. ને હવે આપણે જે પલાળીને દાળ કોરી કરી લીધી છે તે પણ નાખી દઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મેં એક ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને ત્રણ ટીસ્પૂન જેટલું તેલ લઈ લઈશું. આમાં મોણનું પ્રમાણ થોડુંક રાખવાનું તો પૂરી સારી અને ખસ્તા બને. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. બધા મસાલા અને તેલને આપણે લોટમાં હાથથી મસળીને બરાબર એવો મિક્સ કરી દઈશું. મગની દાળના લીધે તેનો સ્વાદ વધારે ક્રિસ્પી આવશે અને ચાટપુરીની જે ડીશ આપણે બનાવીએ છીએ તે ચાટ બનાવવામાં આ પૂરી તમને અલગ સ્વાદ આપશે. લોટ બાઇન્ડિંગ કરવી એટલે લોટનું ટેક્સચર આવું રહેવું જોઈએ.
ને હવે તેમાં ધીમે ધીમે થોડું થોડું પાણી એડ કરીને આપણે કઠણ એવો લોટ બાંધી લેશું. ભાખરીનો જે આપણે કઠણ લોટ બાંધીએ છીએ તેવો લોટ બાંધવાનો છે, ઢીલો નહીં. મગની દાળ આપણે પલાળીને લીધી છે એટલે આપણે લોટને બહુ ઢીલો નહીં પણ એકદમ કઠણ રાખશું, કારણ કે મગની દાળ જો પાણી છોડશે તો લોટ એકદમ ઢીલો થઈ જશે. એટલે આપણે થોડું થોડું આ પાણી એડ કરીને જોતા પૂરતું નાખીને આપણે કઠણ એવો લોટ બાંધી લઈશું. વાટકાનું માપ લઈએ તો મારે અહીં જે આપણે વાટકો મેં લીધો છે તેનો પોણા કપ જેટલું પાણી જોઈ ગયું છે. તો તમે જુઓ તેમ કઠણ એવો લોટ બાંધ્યો છે, તેને બે મિનિટ માટે મસળી લેશું ને આંગળી ખૂતે એવો કઠણ લોટ બાંધીશું. હવે આપણે લોટને રેસ્ટ નથી આપવાનો, તરત જ પૂરી વણવા માંડવાની છે, નકર લોટ થોડીવાર પડ્યો રહેશે તો ઢીલો થઈ જશે. એટલે આપણે પૂરીને તરત વણી લેવાની છે. મેં અહીં મોટા લુવો લઈ લીધો છે અને તેની બંને બાજુ થોડો થોડો લોટ ભભરાવીને તેનો પતલો એવો મોટો રોટલો વણી લેશું. પૂરી ફટાફટ વણાઈ જાય તે માટે આ ટ્રીક છે. તમે પાટલી ઉપર તમારી રીતે નાની નાની પૂરી પણ વણી શકો, પણ આ રીતે વણવાથી પૂરી પૂરી બધી એકસરખી બનશે. મેં અહીં બે શેપમાં પૂરી વણી છે, એક સ્ક્વેર અને એક રાઉન્ડ. પહેલાં આપણે રાઉન્ડ પૂરી વણી લેશું. આવી રીતે મોટો રોટલો વણાઈ જાય એટલે આપણે ગ્લાસ કે નાની વાટકી કે તમારી પાસે કુકિંગ કટર હોય તો તેના તેનાથી આપણે આવી રીતે એક સરખી સાઇઝની પૂરી એમાંથી નાની નાની એવી કટ કરી લેશું અને પછી જે વધારાનો લોટ હોય તે એક બાજુ લઈ લેશું. આવી રીતે પૂરી વણવાથી પૂરીનો શેપ પણ એક સરખો રહેશે અને જોવામાં પણ સારી લાગશે અને ફટાફટ વણાઈ પણ જશે અને પૂરી ફૂલે નહીં અને ક્રિસ્પી બને તે માટે આપણે આવી રીતે ફોક કે ચાકુ વડે તેમાં કાણા પાડી દેશું. પૂરી તમે જુઓ તેમ મેં આટલી પાતલી પતલી વણી છે, બહુ જાડી પણ નહીં ને એકદમ પતલી પણ નહીં, તેવી માપસરની વણવાની છે. ને હવે આપણે બીજી રીતે પૂરીનો શેપ કઈ રીતે લીધો છે તે બતાવી દઉં. તો મોટી સાઇઝનો રોટલો વણીને આવી રીતે ચારે બાજુથી સ્ક્વેર શેપ આપી દઈશું. વધારાનો લોટ આપણે લઈ લેશું અને પછી આપણે જેમ ઢોકળી બનાવીએ છીએ તેવી રીતે ચોરસ માપસરના ટુકડા કરી લેશું. આ પૂરી ખાવામાં તમે ચાટ પૂરીની ડીશમાં બનાવશો, મહેમાનો આવવાના હોય તો અગાઉ બનાવીને રાખશો તો ચાટ પણ તેની સારી લાગશે. અને આમાં પણ આપણે ફોકથી આવી રીતે કાણા પાડી દેશું. ને હવે આપણે પૂરી તળી લેશું. પૂરી તળવા માટે મેં અહીં એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલની આંચ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે, હાઈ નથી કરવાની. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પૂરી તળવાની છે. તેલ ગરમ થાય એટલે તેમાં પૂરી નાખી દઈશું. મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે પૂરીને ચમચીથી બંને બાજુ ફેરવીને આવી રીતે હલકા બ્રાઉન કલરની થવા દેશું. આપણે મેંદાનો ઉપયોગ નથી કર્યો એટલે પૂરી એકદમ બ્રાઉન કલર જેવી થશે. મેંદાની પૂરી આપણે વ્હાઈટ કલર ઉપર રહે છે, પણ તે સ્વાસ્થ્ય માટે સારો નથી, એટલે આપણે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. તમે જુઓ તેમ પૂરી બંને બાજુ બ્રાઉન કલર થવા લાગ્યો છે અને હવે તેને ઝારાથી આપણે એક પ્લેટમાં લઈ લઈશું. પૂરી આવી રીતે ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે કાઢી લઈશું ને હવે આવી રીતે આપણે બીજી બધી પૂરી પણ તળી લેશું. જો તમને મારી video gamti હોય ને તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે તમે મારી અલગ અલગ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. અને તમને મારી video કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો અને લાઇકને શેર કરવું ભૂલતા નહીં. અને શ્રાવણ મહિનાની સાતમ આઠમમાં જો તમે નાસ્તો ઘરે બનાવતા હોય તો આ રીતે એકવાર જરૂરથી બનાવજો. ગેસ્ટ આવવાના હોય કે ઘરે નાસ્તા માટે તમે ચાટપુરીની પૂરી આ રીતે અગાઉથી બનાવીને રાખશો તો તમારે નાસ્તા માટે ફટાફટ બની જશે અને આ પૂરી તમે મહિના સુધી એવી ને એવી રહેશે, સ્વાદમાં પણ અને ખાવામાં પણ. તો તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને કેવી લાગી ને કેવી બની તે જરૂરથી કહેજો. તો શ્રાવણ મહિનાના સાતમ આઠમના નાસ્તાની નવી નવી યુનિક રેસીપી સાથે કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.